અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ આયોજિત ફ્લાવર શો બે હજાર છવ્વીસ, તેની જે મહેક છે હવે સમગ્ર વિશ્વ સુધી પહોંચી છે, ત્યારે તેનો જે મુલાકાતીઓ છે તેનો ઘસારો પણ સતત અહીં વધી રહ્યો છે. ત્યારે જે રીતે મહાનગરપાલિકા છે તમામ આધુનિક સિસ્ટમ સાથે સજ્જ જોવા મળી રહી છે, ક્રાઉડ મેનેજમેન્ટ સિસ્ટમ અહીં લાગુ કરી છે. કાંકરિયા લેકફ્રન્ટ ખાતે આ સિસ્ટમના કારણે અનેક ફાયદા થયા છે. ત્યારે હવે જ્યારે ફ્લાવર શો યોજાઈ રહ્યો છે અમદાવાદ શહેરના સાબરમતી રિવરફ્રન્ટ પર, ત્યારે ત્યાં પણ ક્રાઉડ મેનેજમેન્ટ સિસ્ટમ લાવીને કંટ્રોલ થઈ રહ્યો છે કે કેટલી પબ્લિક આવી રહી છે, કેટલી પબ્લિક બહાર જઈ રહી છે, તમામ જે વ્યવસ્થા છે તે કરવામાં જોડાય છે પૃથ્વીરાજસિંહ ઝાલા. અ, સર ઝાલા સર, વાત કરીએ ક્રાઉડ મેનેજમેન્ટ સિસ્ટમ, પહેલાં તો આ આ સિસ્ટમ શું છે, તેના શું ફાયદા અ, થઈ રહ્યા છે અને કાંકરિયામાં પણ આનું ઇમ્પ્લિમેન્ટ કરાયું હતું અને હવે ફ્લાવર શોમાં પણ કરે છે, એટલે ક્રાઉડ મેનેજમેન્ટ સિસ્ટમ આખી શું છે આખી આખી?
હા, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના માન્ય મ્યુનિસિપલ કમિશનરશ્રીની સ્પષ્ટ સૂચના હતી કે જ્યારે બી આપણું પબ્લિક ગેધરિંગવાળી કોઈ પણ ઇવેન્ટ હોય છે તો ત્યાં એટ અ ટાઈમ કેટલા લોકો હાજર રહી શકે છે તે પ્રમાણેનું જો આપણને કોઈ ડિજિટ મળે તો કોઈપણ પ્રકારની સ્ટેમ્પેડ પ્રકારની ઘટનાઓને નિવારી શકાય. તે ઉપરાંત જેટલા બી લોકો તે પ્રિમાઇસીસનો લાભ લે છે તે લોકો સરળતાથી અને શાંતિથી તે પ્રિમાઇસીસનો લાભ લઈ શકતા હોવા જોઈએ. તેના માટે એક બેર મિનિમમ સંખ્યા નક્કી કરેલી હોય છે. કાંકરિયા કાર્નિવલમાં આ જ રીતે એટી થાઉઝન્ડની એક લિમિટ સાથે ક્રાઉડ કંટ્રોલ, એટલે કે એટ અ ટાઈમ કેટલા લોકો હાજર છે તેનો આપણને આંકડો મળી શકે, કેટલા લોકો અંદર જાય છે અને કેટલા લોકો બહાર નીકળે છે તેના આધારે અંદર લોકો કેટલા લોકો એક સાથે રહી શકે તેનો આંકડો મળે છે. એ ક્રાઉડ કંટ્રોલ સિસ્ટમના કારણે જેટલું બી એક બેર મિનિમમ આપણું ડિજિટ હોય છે તેને જ્યારે ક્રોસ કરે છે ત્યારે સેફ્ટી મિકેનિઝમ એક્ટિવેટ થઈ જાય છે અને આપણે પ્રિમાઇસીસ ખાલી કરાવી દઈએ છીએ. કાંકરિયા કાર્નિવલના અનુભવ પરથી આ વખતે સાબરમતી રિવરફ્રન્ટ આયોજિત જે ફ્લાવર શો છે તેમાં પણ ક્રાઉડ કંટ્રોલ સિસ્ટમ એક્ટિવેટ કરવામાં આવી છે.
અ, સર, બતાવશો મને કે સિસ્ટમ, કારણ કે હું જોઈ રહ્યો છું બધે સીસીટીવી લાગેલા છે, સિક્યુરિટી પણ એ રીતે મૂકવામાં આવી છે, સિસ્ટમ કઈ રીતે વર્ક થાય જેથી લોકોને પણ ખબર પડે, આપને કઈ રીતે મોનિટરિંગ થતું છે, આપની અંદર એ મોનિટરિંગ કઈ રીતે થઈ રહ્યું છે?
આપ જોઈ શકો છો તે રીતે જેટલા બી એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ હોય છે તેના પર આપણા સીસીટીવી કેમેરા લાગ્યા હોય છે અને આ સીસીટીવી કેમેરામાં આપ જોઈ શકો છો જેટલા બી લોકો એન્ટ્રી અને એક્ઝિટ કરે છે તેનો એક્ઝેક્ટ આંકડો આપને આ સોફ્ટવેરમાં જોવા મળશે. અત્યારે આપ જોઈ શકો છો કે આજની તારીખે ટોટલ ઇન કેટલા છે, અત્યાર સુધીમાં ટોટલ આઉટ કેટલા છે અને at a time current crowd કેટલું છે. આ એક ડાયનેમિક ફિગર છે, એટલે દરેક મિનિટે આ આંકડો ચેન્જ થાય છે. અને આપ જોઈ શકો છો કે આ આંકડાના આધારે અમારો એમઆઈએસ રિપોર્ટિંગ બી હોય છે કે દરેક કલાકે દરેક કલાકના ફ્રેમમાં કેટલા લોકો હાજર છે તેનો ક્યુમ્યુલેટિવ રિપોર્ટ બને છે અને at at the end of the day total cumulative figure અમારા દરેક ઓથોરિટીની પાસે આ રિપોર્ટ જાય છે.
એટલે કહી શકાય કે ટેકનોલોજીનો ઉપયોગ પણ હવે ફ્લાવર શોમાં, ફ્લાવર શો એટલે એક મહેક કે લોકોને એક ખુશી મળે અને જોઈને લોકો તેને માણતા હોય છે, પરંતુ સાથે જે રીતે ફ્લાવર શોની જે પ્રસિદ્ધિ થઈ છે હવે માત્ર અમદાવાદ નહીં પરંતુ ગુજરાતભરમાંથી અને બહારથી પણ લોકો આવી રહ્યા છે, તેને એક સેફ્ટી ફીચરને ધ્યાને લઈને આખું આ પ્રોજેક્ટ ડેવલપ કરવામાં આવ્યો છે.
આપની વાત સાચી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ઈ ગવર્નન્સ વિભાગ દ્વારા આજે ક્રાઉડ કંટ્રોલ સિસ્ટમ છે એ હવે દરેક પ્રકારના પબ્લિક ગેધરિંગ સ્પોટ ઉપર એક્ટિવેટેડ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત જે આપણું ટિકિટિંગ સિસ્ટમ છે એ પણ અમદાવાદ કોર્પોરેશનના ઈ ગવર્નન્સ વિભાગ દ્વારા ઇન હાઉસ ડેવલપ કરવામાં આવ્યું છે. એટલે કોઈપણ પ્રકારની એજન્સી વગર અમારે ઇન હાઉસ ટીમે જાતે આ સોફ્ટવેર ડેવલપ કર્યું છે અને તેના આધારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અંદાજિત પચાસ લાખ જેટલો જે આપણો ખર્ચો છે એ બી આપણું સેવિંગ થયેલું છે.
એ કહી શકાય કે સ્ટેપિંગ જે કહી શકાય જે ધક્કામુક્કી થાય છે, ભગદડ થાય છે, એ એ સ્થિતિ ન નિર્માણ થાય તેને લઈને આખી આ સિસ્ટમ ડેવલપ કરાય છે, જેથી લોકો સિક્યોરલી આવીને આથી આરામથી માણી શકે છે આખો કાર્યક્રમ.
યસ, આપની વાત સાચી છે કે આપ જોઈ શકો છો કે આ આ ક્રાઉડ કંટ્રોલ સિસ્ટમના કારણે નાગરિકોને બી ખ્યાલ આવે છે કે અમારી પાસે અમારે જે કોઈ સ્પેસિફિક ટાઈમ ફ્રેમમાં ક્યારે વિઝિટ કરવા જવું અને શાંતિને સારી રીતે એ પ્રકારના કોઈપણ પ્રકારના ફેસ્ટિવલને એન્જોય કરી શકે છે.
કેટલા સીસીટીવી આમાં લાગ્યા હશે? કારણ કે રિવરફ્રન્ટનો પોતાના સીસીટીવી છે, આમાં પણ બીજા સીસીટીવી કેટલા છે કે જે ઓલ ઓવર ફ્રેમમાં દેખાઈ રહ્યા છે?
આપ જોઈ શકો છો કે ટોટલ અમારા અત્યારે સો જેટલા સીસીટીવી છે કે જેમાં સિત્તેર જેટલા સર્વેલન્સ કેમેરા છે અને ત્રીસ પ્રકારના એન્ટ્રી, એક્ઝિટ અને એઆઈ કેમેરા લગાવવામાં આવ્યા છે.
ઓકે, ચોક્કસ. આપ જોઈશું દ્રશ્ય જે આપણે મારા કેમેરામાં પણ બતાવી રહ્યા છે નિલેશ, આપ જોઈ શકો છો કે ફ્લાવર્સ ઉપર ચપ્પે ચપ્પે પર સીસીટીવી લાગ્યા છે, જેથી ક્રાઉડ કઈ રીતે આવી રહ્યું છે, ઇનફ્લો કઈ રીતે છે, આઉટફ્લો છે કઈ રીતે છે, આ બધી દેખાઈ રહ્યું છે. સાથે જ અલગ અલગ જે ગેટ છે તે એન્ટ્રી એક્ઝિટના બનાવવામાં આવ્યો છે અને ઉપર જે હેડ હેડ કાઉન્ટિંગ સિસ્ટમ બનાવી છે, જે આપ જોઈ શકો છો. હું આપને આંગળીથી બતાવીશ કે કરંટ અત્યારે આઠ હજાર ત્રણસો લોકો હાલ વિઝિટ કરી રહ્યા છે ફ્લાવર શોની. આખા દિવસમાં ઓગણીસ હજાર લોકોએ તેમાં પ્રવેશ કર્યો હતો, દસ હજાર લોકો બહાર પણ નીકળી ગયા છે. એટલે આખી જે સિસ્ટમ ડેવલપ કરાઈ છે જેના કારણે જે સીસીટીવી છે, જે કેમેરા છે, તેના માધ્યમથી આખી આખી આ થિયરી છે તે ખ્યાલ આવી જાય છે. ચોક્કસ એ માની શકાય કે મહાનગરપાલિકાએ એક આ નવતર પ્રયોગ કર્યો છે. જ્યારે કાંકરિયા લેક ફ્રન્ટમાં પણ લાખોની સંખ્યામાં જ્યારે લોકો અહીં આવ્યા હતા ત્યારે બેથી ત્રણ વખત એવું બન્યું હતું કે ગેટ બંધ કરવાની ફરજ પડી હતી, કારણ કે એક ઓવરક્રાઉડ થયું હતું. તે રીતે અહીં પણ એક સંભાવનાઓ છે કે ફ્લાવર શોમાં વધુ વધુ પબ્લિક આવી રહી છે ત્યારે તેને કંટ્રોલ થાય તેની વ્યવસ્થા જોવા તેને લઈને જ આખે આખી આ હેડ કાઉન્ટિંગ જે વ્યવસ્થા છે તે ઊભી કરાઈ.